તાલુકા આદિવાસી ભીલ સમાજ પંચના આજના સંમેલનની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા સમાજના સમાજ સુધારક, ફતેપુરા તાલુકાથી ઉપસ્થિત આપણને બધાને માર્ગદર્શન પૂરું પાડ્યું છે એવા આદિવાસી સમાજના મહંત રામજીભાઈ ગરાસિયા સાહેબ, ફતેપુરા સાલોરથી શિવ મંદિરથી ઉપસ્થિત એવા આદિવાસી સમાજનું રતન, આદિવાસી સમાજનું જીવન ઘડતર તૈયાર કરનાર રામમુનિ મહારાજ સાહેબ, બીજા આપણા એસટી વિભાગના નિવૃત્ત અધિકારી અને સમાજનો 1993થી સમાજ સુધારની બીડું ઉપાડી અને આપણા સમાજને સુધારવાનું કામગીરી કરનાર સેવા મહંત શ્રી નીનામા સાહેબ. મહંત સાહેબ, હાથ જોડો. ઓ ગુરુજી, હાથ જોડો બધાને. બધા એમ જાણે છે કે વાણિયા પટેલ બામણ બેઠા એમ જાણે છે. અમારા રામસિંહભાઈ ભગત, રામદેવ બાબા પીરના ગુરુજી શ્રી, અમારા CR Sangada સાહેબ, એડિશનલ કલેક્ટર સાહેબ, અમારા નિવૃત્ત આચાર્ય એવા માવી સાહેબ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન શીતલબેન વાઘેલા, બીજા આપણા આઈપીએસ અધિકારી RF Sangada સાહેબ. સંગાડા સાહેબ, હાથ જોડો. હવે કોઈ હાથ જોડવા પડે. ઊભા થો, થો, થો. 2022ના આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા અનિલભાઈ ગરાસિયા, નિવૃત્ત આપણા મામલતદાર રૂપેશભાઈ ગરોડ સાહેબ, અત્યારે આપણા આદિજાતિ શિક્ષણ મંત્રી સાહેબના અંગત પીએસ એવા ગરાસિયા સાહેબ, બીજા આપ પાર્ટીના અધ્યક્ષ એવા કમલેશભાઈ અટીલા, કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ એવા મુકેશભાઈ ડાંગી. મુકેશ દાદા, હાથ જોડ. તો માર ઘડી કર, હાથ જોડ. અમારા RV Bariya સાહેબ, એડિશનલ કલેક્ટર શ્રી નિવૃત્ત, અમારા મનહરભાઈ ડિંડોર સાહેબ, નિવૃત્ત એડિશનલ કલેક્ટર સાહેબ, બીજા આપણા બેંક મેનેજર એવા પરમાર સાહેબ, અમારા સંગઠનના મંત્રીબેન સુમિત્રાબેન, ઝાલોદ તાલુકાના ઉપપ્રમુખ બેન નિશાબેન નીનામા, આપણા આઈએએસ અધિકારી એવા મોહનિયા સાહેબ નિવૃત્ત, અમારા પાર્ટીના અધ્યક્ષ એવા મુકેશભાઈ પરમાર, સુરેશભાઈ ભાભોર, લીંબડી જિલ્લા પંચાયત સભ્ય લલિતભાઈ ભુરિયા, અમારા જિલ્લા પંચાયત કદવાળ અતુલભાઈ પરમાર, અમારા સુપુત્ર અને પાવડી જિલ્લા પંચાયત સભ્ય કૃષ્ણરાજ, અમારા આપણા સમાજનું ગૌરવ એસ્ટાટ આચાર્ય અને હમણાં એડીઆઈ બન્યા એવા અમારા રોશનીબેન બિલવાલ, અમારા સંઘ અને બે મહા શૈક્ષણિક સંઘ એવા અમારા રાજુભાઈ પારગી, મારા મોટા ભાઈ નિવૃત્ત એવા જેલ સુપ્રિન્ટેન્ડન્ટ રતનસિંહભાઈ ભુરિયા સાહેબ, અમારા ભગત એવા તાલુકા સભ્ય સુરસિંહભાઈ, અમારા તાલુકા સભ્ય સુરેશભાઈ, અમારા પાર્ટીના મહામંત્રી કાળુભાઈ નિસરતા, અમારા બીજા પ્રાથમિક શિક્ષક સંઘના મંડળીના ચેરમેન એવા અમારા અડ સાહેબ, ઉપસ્થિત સૌ આદિવાસી સમાજના રત્ન, આદિવાસી સમાજનું ગૌરવ, રાજ્ય સરકારમાંથી નિવૃત્ત થયેલા બધા સન્માનીય અધિકારીગણ, કર્મચારીગણ અને ઉપસ્થિત મોટી સંખ્યાની અંદર અમારા માતા પિતા તુલ્ય આદિવાસી સમાજના સૌ ભાઈઓ બહેનો, સૌ માતાઓ, અમારા સમાજના સૌ એમબીબીએસ ડૉક્ટરશ્રીઓ, ડૉક્ટરશ્રીઓ હાથ જોડો બધા, અમારા બધા એમબીબીએસ મેડિકલ ઓફિસરના ઓફિસર ડૉક્ટરશ્રીઓ, શિક્ષક ભાઈઓ અને બહેનો, આ દેશની સેવા કરી નિવૃત્ત થયેલા બધા અમારા ફૌજીઓ અને ફૌજી સાહેબના પરિવારમાંથી ઉપસ્થિત માતા બહેનો, ઉપસ્થિત આપ સૌનો જય જોહાર, જય આદિવાસી, જય ગુરુ માલિક અને જય ભીલ સમાજના આજના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત કરું છું. સમાજ એટલે સમાજ.